મારું નામ એનબી પ્રજાપતિ આરટી નડિયાદ છે આજે આરટી નડિયાદ દ્વારા અહીંયા નડિયાદ એસટી ડેપો ખાતે એસટી બસ ના કંડક્ટર અને ડ્રાઈવરો ને એક ટ્રાફિક નો અવેરનેસ આવે એ માટે એક કાર્યક્રમ રાખવામાં આવેલ છે જેમાં અમુ દ્વારા કંડક્ટર અને ડ્રાઈવરો ટ્રાફિકના નિયમોનું પાલન કરે રોડ સેફ્ટીને લગતા એ માટે એમને સૂચિત કરવામાં આવેલ છે અને બીજું એ કે જયારે એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટરો જયારે મુસાફરી કરી રહ્યા હોય છે ત્યારે તેમની સાથે બીજા લોકોનો જીવ પણ એમની સાથે મતલબ કે એમના હાથમાં રહેલો હોય છે અને જ્યારે મુસાફરી કરતા હોય છે ત્યારે એ બહુ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે બહુ જરૂરી હોય છે અને એમાં આંખ શરીરનો બહુ અગત્યનો અંગ છે આંખ ખરાબ હોય તો એના લીધે અકસ્માત થવાના ચાન્સીસ થોડા વધી જતા હોય છે એટલે આજે આપણે અહીંયા એક નેત્ર સંતરામ નેત્ર ચકેલા ચિકિત્સાલય તરફથી એક આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે જેમાં એસટી બસના કંડક્ટર અને ડ્રાઈવરોની આંખોની તપાસણી કરીને તેમને ચશ્માનું વિતરણ ફ્રી ફ્રીમાં કરવામાં આવનાર છે

એક સેમિનાર નું આયોજન કરી અને એમને સલાહ સૂચન અને માર્ગદર્શિત કરવામાં આવ્યા કે ભાઈ અકસ્માત નું પ્રમાણ કેવી રીતે ઘટાડવું કયા સંજોગો ન કરવું અને એના માટે આ આ પરિસ્થિતિમાં તમારા દ્વારા ડ્રાઇવિંગ કરવું નહીં એવી ફરજિયાત દરેક પાસેથી શપથ લેવડાવવામાં આવ્યા છે અને આજ રોજ સંતરામ નેત્ર ચિકિત્સાલય ચિકિત્સાલય તરફથી પણ એક આઈ કેમ્પ નું આયોજન કરી અને દરેક ની આંખોની ચકાસણી થાય અને એમને મફતમાં ફ્રીમાં ચશ્મા પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે એટલે આ જે રોડ સેફ્ટી સરકાર દ્વારા આખો મંથ ઉજવવામાં આવે છે એના ભાગ રૂપે એસટી દ્વારા પણ આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે કારણ કે મૂળ કામ અમારું ડ્રાઇવિંગ સાથે સંકળાયેલું છે અમારો મૂળ બેઝિક જે બિઝનેસ કહેવાય એ કિલોમીટર વેચવાનો છે એટલે અમારું વાહન જેમ રોડ પર જાય એટલા જ મુસાફરો વધુ બેસતા હોય છે અને એ પ્રમાણે અમે સ્ટેજ ટુ સ્ટેજ આગળ ચાલતા હોઈએ છીએ આ એટલે આ અનુસંધાને મુસાફર જનતાના જીવને કોઈ પણ પ્રકારનું અમારું સૂત્ર જે છે કે સલામત સવારી એસટી અમારી એ સાર્થક થાય એના પ્રયત્નના ભાગ ભાગરૂપે આ આખો કાર્યક્રમ અમે આ પોષ મહિનાની કડકડતી ઠંડીમાં યોજો છે